તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ડભોઈથી. ડભોઈ તાલુકાના મેનપુર ગામે પોલીપ્લાસ્ટિક કંપનીમાં આગની ઘટના બની. કંપનીમાં કેમિકલના બેરલમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. મળતી વિગતો અનુસાર ચાર લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી, જ્યારે ત્રણ લોકોને પ્રાથમિક સારવાર આપી રજા આપી દેવામાં આવી હતી અને એકને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ડભોઈ પોલીસે ઘટના અંગે અરજીના આધારે તપાસ હાથ ધરી હતી. કંપનીમાં ફાયર એનઓસી ના હોવાના લાગ્યા આક્ષેપ. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જિલ્લા કલેક્ટરને કરી રજૂઆત. ફાયર અને એનઓસીની થવી જોઈએ તપાસ, શૈલેષ મહેતાએ તેમ જણાવ્યું હતું. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.
ભાઈ, ફાયર એનઓસી નથી, જિલ્લા કલેક્ટરમાં રજૂઆત થઈ છે.
નહીં, એક જગ્યા બ્લાસ્ટ
પણ કોણ છે એમની સાથે અમારી વાત તો કરાવો. ઓ ભાઈ.
કશો વાંધો નહીં.
આજે મુખ્ય રજૂઆતમાં આજે સવારે કારોણ પાસે મેનપુરા ગામે આવેલ પોલીપ્લાસ્ટ કંપનીમાં બ્લાસ્ટ થયો છે અને એમાં સાત જણા ઈજાગ્રસ્ત થયા છે. એમાં એક જણા ખૂબ જ ગંભીર છે, જેને એસએસજીમાં લાવવામાં આવ્યો છે અને આ કંપની પાસે ફાયર એનઓસી નથી એવી જાણકારી આવી છે. એ બાબતનું કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને કંપની જો ફાયર એનઓસી ના ધરાવતી હોય તો તાત્કાલિક એ કંપની પર એક્શન લેવા માટે પણ રજૂઆત કરી છે. સાથે જ ભાયલી વિસ્તારમાં અસાનધારાની લોકોની માંગણી છે, આ માંગણી બાબત પણ ચર્ચા કરી છે અને સરકારનો જે કાયદો છે પાંચસો મીટર સુધીનાને અસાનધારામાં લઈ લેવા જો આવે તો એ બાબતનો ઠરાવ પણ પ્રાંત અધિકારીએ કીધું છે કે એ બાબત ધ્યાન પર લેવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો ઠરાવ પણ થઈ જશે. એટલે ભાયલીનો જે અસાનધારાનો પ્રશ્ન છે એ બાબતની ચર્ચા કરી છે. ડભોઈના સરિતા ફાટક બ્રિજ પર વારંવાર રેલવેનો જે પોર્શન છે એમાં સ્લેબ તૂટી જાય છે અને સળિયા દેખાય છે, આ બાબતની ચર્ચા કરી છે કે છેલ્લા બે વર્ષમાં સાત આઠ વાર આ રીતની કમ્પ્લેન આવી છે. અત્યારે રેલવે ફરી રિપેરિંગ કર્યું છે, પણ આનો પરમેનન્ટ સોલ્યુશન આવવું જોઈએ જેથી ગંભીરા જેવો બનાવ ના બને. આ બાબતનું ધ્યાન રાખવાનું પણ કીધું છે. એટલે અમુક જે કામો એસટીપી ડભોઈ માટે ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ પણ અત્યાર સુધી કામ ક્લિયર થયું નથી ને એનું પઝેશન નગરપાલિકાને આપવામાં નથી આવ્યું, એ બાબતનું પણ ધ્યાન દોર્યું છે. એટલે ડભોઈ નગરના પ્રશ્નો, ડભોઈ તાલુકાના પ્રશ્નો અને ભાયલી આ બાબતના પ્રશ્નોનું ધ્યાન દોર્યું છે. તમામમાં હકારાત્મક પ્રતિસાદ આવ્યો છે. સાથે દર વખતની માફક તેન તળાવમાં પાણી ભરવાનું એ દર સંકલનમાં અમારે મુદ્દો ઉઠાવવો પડે છે. એના બ્યુટિફિકેશનનો પણ પહેલાં પાણી ભરવું જોઈએ. એસએસએનએલ તરફથી એમાં સહકાર નથી મળ્યો, એટલે એ બાબતની પણ રજૂઆત કરવામાં આવી છે અને કલેક્ટર તરફથી તમામ બાબતમાં હકારાત્મક પ્રતિસાદ મળ્યા છે. ટૂંક સમયમાં જોઈએ કે કામો થાય છે કે નહીં.